અરે આ વરસાદનો કઈ ધંધો નથી, કઈ એમના ભાગ્ય પાછા આવે.
જો આ ભાઈ હવારનો મેરો કરવા આવ્યો
સવારનો આવ્યો, હજી મારે હાંજુ રહેવું.
તો મેં બંધ થતો જ નથી ને.
મેં બંધ ના થાય તો રહેવું છે.
જો ભાઈ ચાલુ વરસાદી બગડાટી બોલે બાકી હાવ.
ચાલુ વરસાદ.
હે
બાકાજી કી બોલાવો, નાનો બચ્ચો.
બાકા જીકી જ બોલે ને.
બાકાજી કી.
હા,
મેળાની મોજ, વરસાદની બધાયની મોજ મોજ લૂંટી લે.
કોઈ પબ્લિક તો બહુ નથી દેખાતી.
આ વરસાદ બધા વયા ગયા.
હે રામ રામ સીતારામ. જો ભાઈ આજ હે અમા, અને અમા હોય એટલે આપણા આજુબાજુમાં વિસ્તારમાં ઘણા બધા જગ્યાએ મેળા ભરાય. એમાંનો એક મેળો હોય આપણે ઇન્દ્રેશ્વર ભાણવડની બાજુમાં મેળો ભરાય, અને એ મેળો હોય અવારના વરસમાં કપૂરીના નહીં ભરાય, એટલે આપણે જવાનું થાય મેળામાં. અને એકદમ વરસાદી બગડાટી બોલાવે અને મેડમ થઈ ગયા તૈયાર, એ કે આપણે તો એ કે મેળામાં જવાનું જ થાય.
ત્રિવેણી દર ભરાતો તો અમારે જગ્યા ફેરવી અને ઈ તો ડુંગર બાજુ હે અને આશાપુરા મંદિર ને ઈ બધું તે આજ ફરે કપૂરી ને ઢારો એ મેળો ભરાય એટલે આપણે કરવાનો થાય. ચાલુ વરસાદી નામ તો મારું ના તો દે, પણ એટલે જવાનું થાય સો ટકા ના તો કે એટલે એ કે ના
ના હો મેડમ ખોટી વાત કરે, જાવું એની જ જોઈએ, એ હાવ ખોટી જ વાત છે. જો આ વરસાદ એટલી બગડાટી બોલાવે અટાણે કે ન પૂછો એની વાત. ચાલુ વરસાદી મેરો કરવો એ કે ન્યાય કે સિંહ ને હરણ ને બધાય
સિંહની જોવાના હરણની છે જ બધું આપણી એ બાજુ. વરસાદ હે તો પણ બનીને આપણી ના એ બાજુ મંદિર
પછી સિંહ દર્શન દીએ ન્યાય આવા મે વર હતા ના.
આ સિંહ તો દર્શન દે જ ને, એને થોડો વરસાદ ન નડે, કઈ સિંહ ની નડે.
એટલે ખરેખર ન્યાય હે ને સિંહ ને હરણ ને એ બાજુ સફારી બને ગઈ, એટલે પ્રવાસ એ બાજુ જાજો બધો એવો માણસો કરવાના થયા. અને
આપણે મેળો કરવાનો થાય ને એ બાજુ આપણી નકણના આશાપુરા મંદિર ને બધામાં ઘુમરો મારે ને આજે બધામાં ઘુમરો મારવાનો થાય. ચાલુ વરસાદ મજા આવે.
તો ચાલુ વરસાદી બગડાટી બોલાવી જ દેવી ને. જો આ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો આજે આમાં માથે, અને આપણે જવાનું હોય સો ટકાની ગેરંટી. જો હાંભી પડી ગાડી તૈયાર, સ્લેપ મારીએ અને બગડાટી બોલાવીએ મેળામાં. અટાણામાં હારામાં હારો વરસાદ આવે ગો. જો આ બાજુ આપણા ખેતરમાં પાણી ભરાઈ ગયા ફૂલ. જો અટાણાનો વરસાદ,
માંડવી ડૂબે ગયું પણ વરસાદ બંધ નથી થતો. બંધ થાય એટલે પાણી નિકાસ થઈ જાય, પણ આ પાણી વરસાદ બંધ થાય તો નિકાસ થઈ ને, નકર તો આ માંડવી ડૂબલ પડ્યું.
એટલો વરસાદ આવ્યો તો એ મેળામાં તો જવાનું જ થાય કે મેળામાં કે કપૂરીને નહીં પહેલી વાર મેરો ભરાય ને એટલે જવું હોય કે, નકર આપણે ત્રિવેણી ત્યાં દર વર્ષે જાતા જ હોય. અને આપણા મકાન જઈ તારે ટબોરથી પાણી પીવે ને આ બાજુ જવો તમે નજારો બધો કંઈક આવો હોય. અટાણે વરસાદ ચાલુ વરસાદ જ છે, ચાલુ વરસાદમાં જ બગડાટી બોલે. બોલો
ચાલી વરસે વરસાદ અટાણે.
પાણી ભરાઈ ગયું શેરી ગુમ. જો ફૂલ વરસાદ હો, બાકા જીકી બોલાવે. હા,
આ પાણી બધું હે ને આપણા ડીમમાં જાય.
એવું
ડીમ ભરાઈ જવાનું છે આજે ઘરે. ડીમ ભર્યા વિના મેં જવાનો એને વરસાદ.
આ ડીમ કયું?
ડીમ આ વર્તું બે
હા, એ કે તો ખબર પડે બધાને. જો આ ટાણે ધબધબાટી બોલે વેકરાની, અલ્ટા વાળો મૂંઝાય કે આમાં નાખવી કે ન નાખવી.
ટાયર જે ડૂબે જાય આખા દેખાતા ને. અને પાણી કેવું ધોધ માર જાય. આજુ ફર વર્તું બે ભરાઈ જાય ને ત્યાં સુધી વરસાદ જવા.
જો ભાઈ બગડાટી બોલતી જાય પાણીની ને આપણી ગાડી બગડાટી બોલાવતી જાય મેરો કરવા. જોવે હગો તમે પાછળ. હે
એ વર્તું બે નો ભરાય ત્યાં સુધી હજુ ફેર વરસાદ જવાનો એને તો આ ભરાઈ જવાનું હજુ ફેર ડીમ
પાકું વર્તું બે ભાણવાની બાજુમાં
ત્યાં સુધી વરસાદ વરસવાનો છે.
બધા ડીમ ભરી દીધા ને અમારું એક બાકી રહેગું, એટલે એ કામ લઈ લઈએ ને જો તો જામો પડે જાય. જો ભાઈ આપણે પૂગે આવ્યા ત્રિવેણી ને આ બાજુ ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર સામે દેખાય, નદી પાણીની રેલમ સેલમ અને ઓરનું વગાડતા જાય બધા બગડાટી બોલાવતા.
દર વેરી તો આમાં કઈ નીકળાતું નહીં, માણસ ની વાહન ની પાર્કિંગ ન મળતું, હવે કઈ હે નહીં.
હવે મેરો જ આપણી વાં કરવા જઈએ ને ભાઈ, કપૂરીને નહીં આવે અને નદી પણ રેલમ સેલમ ભરી હાવ.
નકર આમાં બહુ ભીડ હોય દર વેરી. તો બહુ વાહન જાય ઘણા બધા. ચાલુ વરસાદ તો ત્યાં મેરો ને તો ગયું
હમ હમ
કેટલા બધા ઓલે ઓલા પુલ માથે વાહન દેખાય.
ડુંગરનું સીન પણ ઈ હો. વરસાદ બંધ થયો હો, મેરો કરવો હોય તો કોઈ નહીં આવે જ જાવ.
આ બાજુ વરસાદ ઓછો હોય હો આપણે ગોળા કરતા.
આપણા કરતા બહુ વરસાદ ઓછો આ બાજુ. જોજી હા વરસાદ જ ને કેમ બાકી સીન સીન ડુંગરની. હે અહીં જવાના ને કપૂરી ને કપૂરી નહીં ને કે ટીંબડી જાવું.
જો કઈ બાજુ હે આશાપુરા મન મંદિર આઈને દેખાય. તમે વરસાદનું મંદિર આઈને દેખાતું.
જો આ રસ્તાને કેવા બનાવ્યા અસલ, અહીં પત્તા એ ઓલા મેરો કરવા માણસ આવવાના હે બધે.
જો આ બાજુ બિલકુલ વરસાદ ને ઓછો હે છે પણ બહુ ઓછો આપણી બાજુ કરતા.
રેડા હે, હાવ રેડા, સામાન્ય રેડા. જો ભાઈ મેરામાં પૂગે ગયા કપૂરીનો ને આ મેળો, મેરામ સીન બતાવજો, આથી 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 બતાવજો.
છે.
શ્રાવણી અમાસ મેળો. હાલો આપણે આગળ જવાનું. જો હા, સ્ટેજ રહ્યું જો.
હમ આજ પ્રોગ્રામ છે જે પ્રોગ્રામ છે ના
હે બોલો, મેરો બતાડ, મેરો બતાડ તું. જ્યારે આ બાજુ ગાડી લઈ લે હું. હા, જા અહીંથી હવે સીન સીનરી આવે મેરાની.
ત્યાં લોકમેળો ભરાવાનો હે. ભાઈ આવ્યો
ઓય ભાઈ ની મેરાની મોજ માણતા. જા ભાઈ, ભાઈ અહીંયા જ છે ને મેરો?
હા હા હા.
હે, તો આ ક્યાં કોઈ પબ્લિક તો બહુ નથી દેખાતી.
આ વરસાદ બધા વયા ગયા.
હે, શું થયું?
મજામાં?
મજા મજા, રામ રામ. કેમ છે?
મજા મજા ભાઈ.
જો આપડા બધા સબસ્ક્રાઇબર મેળામાં બગડાટી બોલાવે ચાલુ વરસાદમાં, ચાલુ વરસાદમાં બોલે ને બગડાટી.
વરસાદ હા
હે, એટલે વરસાદ જામો લીધો, પણ
એ વાત જવા દે.
ઘડીક વાત જોઈએ આપણી, ચાલુ કરવો હોય બાકી મેરો હોળી બોળી પછી ચાલુ કરવી, વરસાદ બંધ થઈ જાય તો.
ઇન્સ્ટાગ્રામમાં મૂકી દે સ્ટોરી.
તે બગડાટી બોલે વરસાદ નહીં. ઓહો, કે મજા આવે કે મેરો કરવાની?
તો મેળો કરવા આવ્યા તો મેળો કરીએ જ ને. જો આપણે કીધું હતું ને કે મેળો ચાલુ છે ને મેળો કરવાનો થાય અને વરસાદ એ ચાલુ જ છે.
વરસાદ બગડાટી બોલાવે. જો જો આ છે મેરો, શ્રાવણ અમાસ નો મેરો ડુંગરુમાં, અને વરસાદ બગડાટી બોલાવે. હજી અમે હેઠા નથી ઉતર્યા, ઉતરવાનું તો થાય જ. હોળી છે ઓલી બાજુ, આપણે આગળ જવું બેહવા એમાં.
છે ઓલી બાજુ હજી તો અંદર, હજી તો આપણે તો આ લોકો પાર્કિંગ નથી કર્યું, હજી તો રોડ માથે ઊભા છે. મેળો તો આ બાજુ છે ને હજી તો.
એ અરે તો આપણે જવાનું જ થાય આગળ. મેળાની બગડાટી જો ભાઈ, મેળાની બગડાટી બોલે, એ બગડાટી જ બોલે. જો
આવી જાય.
મેળામાં બગડાટી બોલે ને, જો ભાઈ ચાલુ વરસાદી બગડાટી બોલે માટ્યું હાવ.
અરે બગડાટી હાવ. ચાલુ વરસાદ.
હે
બાકાજી બોલાવો નાનો બચ્ચો.
બાકા જીકી જ બોલે ને.
બાકાજી કી ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં.
હા, ઓ રામ રામ, મજામાં? ઓ જો ભાઈ બગડાટી બોલાવતા જાય માટીયું બધા મેળાની મોજ માણતા અને વરસાદની મેળાની બે ની મોજ માણે. ખરેખર જામો પડે ગયો. રામ રામ. ધબ ધબાટી બોલે ભાઈ, વરસાદની બગડાટી બોલે. એ તો આપણી અડધા આમાં અંદર એટલા ભૂંજાઈ ગયા.
મેં જામો લીધો ને વરસાદમાં એ બધાની મજા પડી ગઈ. વરસાદમાં, ચાલુ વરસાદમાં મેરો કરે ને
મજા ઈ જ આવે ને.
એ આ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડના જ માણસો કરે કે બાકી કોઈની તાકાત ને હેઠા ન ઉતરે નાખે નહીં. આંગળી ડર જરાક મત ક્લીન થઈ જાય. હે એ ઓલી ગમથી ઘુમરો મારીએ, આખો મેરો બતાડીએ. પાર્કિંગ તો જો દેખાય નહીં, કેવડું પાર્કિંગ પડ્યું જબરજસ્ત.
પાર્કિંગ તો બહુ મોટું હે, પણ અટાણે વરસાદનું ખાલી હે પાર્કિંગ. વરસાદ આવે એટલે આમાં વાહન નહીં સામે.
આ જો ને બગડાટી બોલતી માણસ તું દેખાય તો જતા જાય હતી ચાલુ વરસાદ.
વરસાદ વરસે તો માણસ ઘણું બધું છે, આપણે એ કે નહીં હોય માણસ એટલું બધું તો હોય, પણ માણસ ઘણું હોય.
જો આ પાર્કિંગ દેખાય પેલા તો હરખું વ્યવસ્થિત, ચારે બાજુનો નજારો દેખાડજો પાર્કિંગનો. જબરજસ્ત પાર્કિંગ. અહીં ડુંગરનું સીન દેખાય ધીમે ધીમે.
આ હાજી પ્રોગ્રામ નહીં હે ને, વરસાદની બંધ થાય ને ત્યારે આ પાર્કિંગમાં વાહન આવી
લગભગ આપણે એલ કે સાઉન્ડ છે, એલ કે સાઉન્ડ ભરતભાઈ મોઢવાડિયાના.
અને વાહ પાર્કિંગ આમાં જો ને ગાડીઓ ભરીએ ખોડેસી ને હજી ઉતારીએ ને.
બગડાટી બોલે જ જાય ભાઈ આજ સો ટકા હતા. વાહનનું પાર્કિંગ કેવડું જબરજસ્ત છે, બહુ મોટું.
પાર્કિંગ બહુ મોટું છે હો.
વરસાદ એવો ધીમો પડ્યો, જો વાહનોની લાઈન પડી આવે તો બધા હોરન મારતા જાય. આ બાજુ અહીં પલ્લે સુધી મેરો હોય
રો તો પલે હે, એ વરસાદ યાર હે ગઈ.
જોયું.
એ તો મેં કીધું તું કે આપણે મેળામાં પૂછ્યું એટલે વરસાદ બંધ થઈ જવાનો હોય અને માણસની આવક ચાલુ થઈ ગઈ હવે. ફૂલ ગાડીઓ માણસ પબ્લિક એ વધવા માંડી.
એ ગાડી ગાડી ક્યાં રાખવી?
આ હું કયો બેન?
અરે વરસાદમાં કઈ ધંધો નથી, કઈ એમના ભાગ્ય પાછા આવે.
જો આ વરસાદના વરસાદની માહોલ વીકે નાખ્યો હવે. જા બધા પાછા ભાગ્યા આવે તો
ભાડાના પૈસા ઊભા જો. એમના માલના ભરેલા પડ્યા, ભાડાના પૈસા નંબર કાંઈ નંબર.
જો કે કે હવે આમાં અમારે ભાગવું, કાંઈ અમારું ભેગું ન થયું મેરામાં. જો બધા ભાગ્યા, જો જો લે, આમાં કેમ મેરો કરવો ચાલુ વરસાદનો? ચાલુ વરસાદમાં બગડાટી બોલે ગયો ભાઈ, ફૂલ બાકાજી કે દેવા માંડ્યો વરસાદ પણ. જોવા લ્યો ભાઈ મેરો, જોવા લ્યો કપૂરીના નેહનો. બગડાટી બોલે ગઈ, બગડાટી વરસાદી બગડાટી બોલાવે દીધી. ચારી બાજુનો તું સીન બતાડે દે, આ બાજુ જતા માણસ ઉભા દે. ઝૂમ કર જરાક દેખાય, આ બાજુ આગળ દેખાડ, ઝૂમ બહાર કાઢ. આ જો સ્ટેજ. હજે તો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. આ બાજુ દેખાય જાય. હમ આ હોળી રહી જો દેખાય ખજૂર ફારકાની.
હોળી વરસાદની ક્યાં દેખાય એવું.
જો ભાઈ બગડાટી જ બોલે ગઈ વરસાદ ની હો ભાઈ આજ. જો ભાઈ મેરાની હાસી મોજ હે ને વરસાદમાં બગડાટી બોલે. અને આ મેરો કરવા આવ્યા, મેરો કરવા આવ્યા
મેળાની તો બકરાની બોલે ફેરી વરસાદ નહીં બોલે.
હે,
હા, પેલા વરસાદ હોય છે, મેળાની મોજ, વરસાદની બધાની મોજ, મોજ લૂંટી લેવાની.
મોજ લૂંટા લેવાની હે. જો ભાઈ વરસાદની બગડાટી આવી કંઈક છે મેરામાં. ઓહો જોતા ખરી
આ બધું સ્ટેજ ને બધે ઉડાડે નાખ્યા આજ.
હે.
આજ કોણ કલાકાર આવવાના હતા જેમ?
અલ્પા પટેલ.
અલ્પા પટેલ આવવાની હે, પણ આ ડેજ બધું ઉડે ગયું.
અલ્પા પટેલ એવા. અને જો મેરો ચાલુ વરસાદમાં આવો કંઈક છે મેરો.
બહુ જોઈએ અમે તમારા વિડીયો બહુ જોઈએ.
હે જો આ ભાઈ આપણા વિડીયા જો કેમ છે, મજામાં?
હા, મજા મજા.
રામ રામ. એમ
તમારા વિડીયો આજથી જોયા રાખીએ અમે.
એમ કયું ગામ?
ઓહો, કલાણ પર અહીં હતી ને.
કલ્યાણપુર. હા, આજ વરસાદ ગતનો થોડોક માહોલ વીખે નાખ્યો મેરાનો. નો હે મજા ભારી આવે તોય મજા તો આવે જ આપણે.
હા હા, જરીક વીખી નાખ્યો, બાકી મજા ભારે આવત. બહુ બહુ મજા આવે. અરે તોય આ વરસાદ ક્યાંથી?
હે વરસાદ ક્યાંથી?
હે, વરસાદ ક્યાંથી?
જો ભાઈ મેરામાં ચાલુ મેરામાં કે વરસાદ ક્યાંથી, કે મોજ જ લૂંટવાની એ કે.
ચાલો વરસાદ હોય એટલે માણસ વરસાદ ક્યાં થઈ ગયો?
વરસાદ મેળા તો કાલ વયો જાહે, પછી વરસાદ તો રહેવાનો જ છે ને.
હે વરસાદ તો રહેવાનો જ છે. તો તમે મેરો કરી લીધો કે કરવાનો ભાઈ?
હું સવારનો આવ્યો ભાઈ, સવારનો સવારનો આવ્યો, હજી મારે સાંજ સુધી રહેવું.
હે આ ભાઈ હવારનો મેરો કરવા આવ્યો, તો મેં બંધ થતો જ નથી ને.
મેં બંધ ના થાય તો રહેવું છે આપણે.
જો મેં બંધ થાય કે ન થાય ભાઈ ની રહેવાનું જ થાય.
તમને દેખી ગયો વાંથી તો હું કાલો ભાઈ પાસે જાઉં મળવા.
હા
આ તો મેળો કરવા આવ્યો તો પછી મેળો કરીને જ જવાનો હોય ને, અધૂરો મૂકીને થોડો જવાય.
હે
તો તો પૂરેપૂરો મેળો કરવાનો હોય કે વરસાદ આવે.
ઓહો, જો મેરાની મોજ, મેરાની મોજ કંઈક આવી છે ભાઈ. ખેદાન મેદાન કરી નાખ્યું. પણ તેજલ મજા આવે ગઈ મેરો કરવાની?
મજા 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 મજા.
હે મજા આવે ગઈ?
કરે ખબર નથી પડતી, કોક ઈકોથી ટોકા કરે.
હે ડુંગર નું સીન હો ભાઈ. એ છોડો ગાડી. હાલો કરી લીધો ને મેરો? હાલો ભાઈ, અમારે એવું મેરો થેકો અને એ અમે નીકળે જાય ઘેર. વિડીયો મેં ફેર શેરી બાજુનું સીન બતાડ તું, એટલે માણસ બધા ઘર બેઠા મજુ મેરો કરી લે. આમાં મારા હું બતાડ દે ચારે બાજુ. ઓલી બાજુનું સીન લે સામે, આ બાજુ ગેટ બતાડે, એન્ટ્રી એન્ટ્રી. જાય ડુંગરનું સીન.
બતાડા સીન સીનરી જો તારે ડુંગરું ની કી બાકી મેન જામોડો બધો જો લા.
મેરો કરી લીધો ને.
મેરો થઈ ગયો ભાઈ, પૂરા પૂરો. હાવ બગડાટી બોલે ગઈ મેરામાં તો. હાવ આવી મોજ તો કોઈ દી નથી આવી.
આ ડુંગરમાં ને આમાં વરસાદ નહીં પણ એમાં પણ મોજ લૂંટી ને એકદમ ને આ ચાલુ વરસાદી એટલે એનો જામો પડે ગયો ને.
હમ તમે બધા કરી લીધો ને ઘર બેઠા મેરો? તો હાલો જય માતાજી. વરસાદ કહીજે.
હમ
જો ભાઈ વરસાદી બગડાટી બોલાવી દીધી, જીવી ન કરતી હો ભાઈ. ઘેર પૂગે જાય ને તો સારું, તો વહેલી વાત છે. ધબધબાટી બોલે નીકળી આવ કરો મેરા.
ઓલી બાજુ આવો કઈ વરસાદ જ નહોતો જોઈ. આપણે ગાં તારા આ બાજુ આવો વરસાદ પડતો હતો ને આજુ કરે આવો આવો જ આવો આમાં તા.
આ આ બાજુ બહુ વરસાદ પડે ભાઈ.
ભાઈ આપણે આમાં રોજીવાડા ને હિંબોર બાજુ બહુ વરસાદ પડે,
એ અમારે તો ગાડી રોજી વાડે પૂરી થાય. એકરો આવવા જાય ને આખો વિશાલ વરસે.
આમાં કઈ ઊંચતું નહીં.